નમસ્કાર દર્શક મિત્રો, નમો ટીવી ઇન્ડિયા ન્યૂઝ ચેનલમાં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું દેવાંશી પંડ્યા. તો દર્શક મિત્રો, આવો જોઈએ આજના સમાચાર.
અંજાર સીમની રેવન્યુ સર્વે નંબર નવસો ચોર્યાસી પૈકી એકસો છાસઠવાળી ખેતીની જમીન વેચાણ નોંધ છ હજાર આઠસો બ્યાસી પડાવવા બોગસ ખેડૂત કમીબેન ઉર્ફે કમળાબેન રવાભાઈ આહિરે ભળતા નામનો ઉપયોગ કરી સાંતલપુર તાલુકાના ધોકાવાડા ગામના ખેડૂત ખાતેદારના નામનો ગેરઉપયોગ કરી ફેબ્રિકેટેડ પ્રમાણપત્ર મેળવી સરકાર સામે છેતરપિંડી કરવામાં આવી છે. તે મતલબની ફરિયાદના આધારે ગણોત ધારા મુજબ કેસ ચાલી જતા રજૂ કરાયેલ પ્રમાણપત્ર બનાવટી અને ખેડૂત અલગ સાબિત થયેલ છે. આ હુકમથી Kutch જિલ્લાના બોગસ ખેડૂત ખાતેદારોમાં ફફડાટ ફેલાયો છે, પરંતુ આ ચુકાદો અધૂરો અને ક્ષતિયુક્ત હોય અંજાર મામલતદારનો જાહેર ચુકાદો અધૂરો છે તેવી લેખિત રજૂઆત તંત્રને જાગૃત નાગરિકોએ કરી છે. છ વારસદારોની ચૌદ અન્ય ખેતીની જમીનો સરકારશ્રી દાખલ કરીને ત્રણ ગણો દંડ અંદાજિત રૂપિયા ચારસો ચૌદ કરોડ વસૂલાતનો હુકમ કરેલ નથી, તે કાર્યવાહી કરી અલાયદા સુધારેલ હુકમ જાહેર કરવા રજૂઆત કરાઈ છે.
મારું નામ ગામોટ રાજેશકુમાર મોહનલાલ, અંજાર રહેવાસી. કોમ્પ્રેસન્સ કરવામાં આવી છે. એ મામલતદાર સાહેબનો હુકમ છે કે ખેડૂત ખાતેદાર ખોટા છે, એનો હુકમ કરવામાં આવેલો છે. તો મામલતદાર સાહેબનો જે હુકમ છે એ બરાબર છે, પણ ખરેખર એમના જે વારસો છે ખરેખર એ પણ હુકમના આધારે ખોટા ઠેરવા જોઈએ, કારણ કે એ લોકોના નામે બધી જમીન ટ્રાન્સફર થયેલી છે. જાગૃત નાગરિક નાગરિક છું અને આવા તત્વો અત્યારે બહુ ખોટા ખેડૂત ખાતેદાર ફરી રહ્યા છે. એના માટે મારી નમ્ર વિનંતી છે કે આવો બધો બોગસ ન થાય અને આની ઊંડી તપાસ થાય તો બહુ બધો રહસ્ય નીકળે એમ છે આની અંદર. આમાં જે કમીબેન ઉર્ફે કમળાબેન જે રવાભાઈ આહિર છે એની જમીન એ ખેડૂત ખાતેદાર છે કમળાબેન, બરાબર? તો એમના વારસો પણ અત્યારે જમીન બધી એમના વારસોના નામે થઈ ગઈ છે, તો એ પણ ખેડૂત ખાતેદાર હોવા જરૂરી છે, થાય જ છે ખરેખર હકીકત જોવા જાવ તો તમે. તો એનો હુકમ હુકમ મામલતદાર સાહેબે કરેલો છે પણ અધૂરો કરેલો છે. તો અમારી નમ્ર વિનંતી છે કે પૂરેપૂરી હુકમની તપાસ થાય. આ બાબતમાં મેં અંજાર પીએસઆઈને ફરિયાદ કરેલી છે, ગાંધીધામ ઓફિસમાં ફરિયાદ કરેલી છે. તો મારી મીડિયાને સર્વ નમ્ર વિનંતી છે કે આમાં મને સાથ સહકાર મળે.
સરકારને તમે શું કહેવા માંગો છો?
સરકારને બસ આના બારામાં એક જ છે કે ભાઈ આવા જે અધિકૃત બિન અધિકૃત જે જે છે ખેડૂત ખાતેદાર એની ઊંડી તપાસ થાય તો આની અંદર ઘણો બધો રહી શકે એમ છે.
નમસ્કાર મિત્રો, જેમ અગાઉ પણ મેં આ મીડિયા મારફતે બે ત્રણ વાર એપિસોડ આપ્યા છે કે Kutch જિલ્લા અને સૌરાષ્ટ્રમાં ઘણા બધા બોગસ ખેડૂત ખાતેદારો બનેલા છે અને ગેરકાયદેસર ખેતીની જમીનોમાં બ્લેક મનીનો કરોડોનું રોકાણ કરેલ છે. એવું જ એક પ્રકરણ હાલમાં જ અંજાર મામલતદારે નવસો ચોર્યાસી ઓબ્લિક એકસો છાસઠની જમીન છે એ બોગસ ખેડૂત ખાતેદારનો સાંતલપુરનો પ્રમાણપત્ર રજૂ કરેલો હોય એમને રદ કરી નાખી છે. એટલે ગણોત કાયદાની એકસો બાવીસ ને એકસો કલમમાં કેસ ચલાવી એનો કાયદો એવું છે કે જો બોગસ ખેડૂત ખાતેદાર ઠરે તો ખેડૂત હક જાય, એની ઉત્તરોત્તર બધી નોંધો જાય, વેચાણની, વારસાઈની, હક કમીની બધી નોંધો રદ કરવી પડે, વત્તા એમની જમીન સરકારશ્રી દાખલ કરવી પડે, પ્લસમાં એમને કરંટ ભાવના જે જંત્રી ભાવ હોય એમને ત્રણ ગણે એ એને દંડની રકમ વસૂલ કરવી પડે. તો આજે કિસ્સો અંજારનો બન્યું છે, આપણે આજે એની ચર્ચા કરશો કે એ કિસ્સાનો જે હુકમ આપ્યું છે મામલતદાર સાહેબે એ ચૂકવારો છે. મારી ભાષામાં એ અધૂરો હુકમ છે. કોઈ પણ અગમ્ય કારણોસર એમને હજી બે મુદ્દા એમાં આવર્યા નથી. એ મુદ્દામાં એમને ખાલી એક જ જમીન નવસો ચોર્યાસી એકસો છાસઠ રદ કરી છે, જે કમીબેનના નામે હતી. એમના સાત વારસદારોની બીજી નોંધો ઉત્તરોત્તર પડેલ છે, એ નોંધો મામલતદારે રદ નથી કરી. એમની જમીનો છે લગભગ સાડા ચાર લાખ ચોરસ મીટર જમીનો એમના સોળ ઠામોમાં બોલે છે હજી, એ એને ઉત્તરોત્તર રદ કરવાનો હુકમ નથી કરેલો. પ્લસમાં એ સાડા ચાર લાખ મીટર જમીનની ગણતરી કરીએ તો અત્યારે લગભગ ચારસો ચૌદ કરોડ રૂપિયા રિકવરી કરવાના થાય છે, એ પણ હુકમ મામલતદારે નથી કર્યું. તો હું આપના મીડિયા મારફતે મામલતદારને જાણ કરીશ, આ મેં એને ફરિયાદ પણ કરી છે, આપને સાઈડની સ્ક્રીનમાં દેખાશે. મેં લેખિત તંત્રને રજૂઆત કરી છે કે ભાઈ તમારો આ ઓર્ડર ચૂકવારો છે, તમે ખૂબ સરસ કામગીરી કરી છે, ઝડપી કરી છે, એના માટે હું મામલતદારને અને પ્રાંતને અભિનંદન પાઠવું છું, પરંતુ હજી સરકાર પક્ષે આ હુકમ અધૂરો છે. તો જે અધુરાશો છે, ઉત્તરોત્તર નોંધો રદ કરવી, વારસદારોની જમીનો રદ કરવી, શ્રી સરકાર દાખલ કરવી અને ચારસો ચૌદ કરોડ અથવા જે એમને જંત્રી ભાવ પ્રમાણે મારા ધ્યાન મુજબ આટલા થાય છે, તો જે સરકારી તંત્રની ગણતરી મુજબ થતા હોય એ કરોડો રૂપિયાની વસૂલાત હજી બાકી છે. તો મામલતદારને કહીશ કે તાત્કાલિક તમે રિવાઇઝ ઓર્ડર કરો અને સરખી રીતે તમારી ફરજ બજાવો. આજે આ ફરજમાં તમારી ગંભીર ભૂલ કહેવાય અથવા જે કોઈ કારણસર, કારણ કે આ જમીન છે એ એક રિટાયર્ડ ફોરેસ્ટર રાણાભાઈ કરીને છે, એમના સાસુના નામની એ જમીન એમને રદ કરી છે, પણ એમના છોકરા, એના દોયતરા, પોતરા, બહેનો હજી સોળ ઠામમાં એમને યાદી આપી છે, જે પણ તમને સ્ક્રીન ઉપર દેખાતી હશે. તો એ બધી સાડી ચાર લાખ સ્ક્વેર મીટર જમીન પણ એમને તાત્કાલિક રદ કરવી. તો આ ખૂબ સરસ કામગીરી રેવન્યુ તંત્રે કરી છે. તો આવી જ રીતે કચ્છમાં પણ થશે તો કચ્છમાં જ લગભગ મારા પાસે ત્રણસો ફાઇલો છે બોગસ ખેડૂતોની. એમાં જૈન છે, વાણિયા છે, ડોક્ટરો છે, વકીલો છે, માંડવીના ધારાસભ્ય છે. એટલે એ બધાની ફાઇલો તાત્કાલિક જો નિર્ણય કરશે તો સરકારશ્રીની તિજોરીમાં અબજો રૂપિયા આવશે, કારણ કે જમીનો બધી સરકારમાં જમા થશે.
તો દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. ફરી મળીશું નવા સમાચારો સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.